લાલ કી જય. મારા ગુરુજીએ વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. જુઓ જુઓ સંત મૂળીએ કોણ બેઠું છે? જુઓ જુઓ સંત મૂળીએ કોણ બેઠું છે? એને મૂળે મહાદેવજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો છે, મારે વડલા દર્શન કરવા છે. જુઓ જુઓ સંતો ડાળીએ કોણ બેઠું છે? એની ડાળે દામોદર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. એની ડાળીએ દામોદર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. જુઓ જુઓ સંત પાંદડે કોણ બેઠું છે? એને પાંદે પરસોત્તમ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. જુઓ જુઓ સંતો મોરે કોણ બેઠું છે? એને મોરે માધવજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. જુઓ જુઓ સંતો ફળે કોણ બેઠું છે? એને ફળે પરશુરામ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. જુઓ જુઓ સંત વડવાએ કોણ બેઠું છે? એના વડવાએ વાસુદેવ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે.
જુઓ જુઓ સંતો સાયડે કોણ બેઠું છે? જુઓ જુઓ સંતો સાયડે કોણ બેઠું છે? એને સાયે સીતારામ બેઠા છે. મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજીએ વડલો રોપ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. બોલો બાપા સીતારામની જય, દ્વારકાધીશની જય.